હેલો ગાઈઝ, જય જોહાર, જય આદિવાસી. જોહાર ભીલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી આજ અમે જઈ રહ્યા છે શૂટિંગ કરવા. ગીત છે મેહુલેશ મેળાનું. તો આજે મારી સાથે બાબુભાઈ છે, વિજયભાઈ છે. તો બન્યા રહો બ્લોગમાં.
ખતરીને સતરી દેવ પૂજતો રહ્યો, ખતરીને સતરી દેવ પૂજતો રહ્યો, જાનુન મળવાની દુઆ કરતો રહ્યો, જાનુન મળવાની દુઆ કરતો રહ્યો, કરતો રહ્યો. ઇન્સ્ટાની આઈડી સર્ચ કરતો રહ્યો, જૂના નંબર પર ફોન કરતો રહ્યો, જૂની.
તો હેલો ગાઈઝ, શૂટિંગ પતી ગયું છે અને અમે શૂટિંગ કરી લીધું છે અને બાબુભાઈ બાઇક ચાલુ કરી દીધી છે. તો હવે અમે જઈ રહ્યા છે ઘેર અને કેવી રીતે શૂટિંગ કરી વિડીયોમાં તમે જોજો. તો હેલો ગાઈઝ, શૂટિંગ ખતમ થઈ ગયું અને અમે જઈ રહ્યા છીએ આ ઘેર.